જૂનાગઢમાં તંત્રના ભોગે લોકો પરેશાન થઈ રહ્યા છે. જૂનાગઢમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે, ત્યારે શું છે વધુ વિગતો, ચાલો વાત કરીએ. નમસ્કાર, Asmitabharatમાં આપની સાથે હું છું હિના. જૂનાગઢના વાંઝાવાડ વિસ્તારમાં આવેલ અયોધ્યા એપાર્ટમેન્ટમાં ગટરના પાણી બોરમાં ભળી જતા ફૂડ પોઈઝનિંગની ગંભીર ઘટના સામે આવી છે. ઘટના એટલી ગંભીર બની ગઈ છે કે એક વૃદ્ધનું સારવાર દરમિયાન મોત થયું છે, જ્યારે અન્ય મહિલાઓ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ ઘટનાએ સ્થાનિકોમાં ભારે ભયનો માહોલ ફેલાવ્યો છે. તો બીજી તરફ ચૂંટાયેલા જનપ્રતિનિધિ દ્વારા આવડી મોટી ઘટના સમયે કોઈ મુલાકાતે પણ આવ્યા નથી, જેથી સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર 60 વર્ષના વૃદ્ધનું સરકારી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે. પરિવારજનો દાવો કરી રહ્યા છે કે મૃત્યુનું કારણ દૂષિત પાણી છે. ઉપરાંત અન્ય બે મહિલાઓ પણ હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જેમાંથી એક મહિલાની સ્થિતિ ગંભીર જણાતા આઈસીયુમાં દાખલ કરવામાં આવી છે. જોકે આ ઘટના અંગે ફૂડ પોઈઝનિંગ થવાની તપાસ થયા બાદ જ સાચી હકીકત છે તે જાણવા મળે તેમ છે. હાલ જરૂરી આધારભૂત માહિતી મળેલ નથી, પરંતુ તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને પાણીના સેમ્પલો પણ એકત્રિત કરવામાં આવ્યા છે. સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે ચૂંટણી સમયે મત માંગવા આવતા નેતાઓ આવી ઘટનાની ઘડી કે ક્યાંય દેખાતા નથી, નગરસેવકો પણ ઘટના સ્થળે ફરક્યા નથી તેવા આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. વર્ષોથી ભૂગર્ભ ગટરના કામો ચાલી રહ્યા છે. તંત્ર દ્વારા વેરો વસૂલવામાં આવે છે, પણ જરૂરી સુવિધાઓથી નાગરિકો હજુ પણ વંચિત છે. સ્થાનિકો હવે તંત્ર પાસેથી માંગ કરી રહ્યા છે કે પાણીના સેમ્પલ લઈ તાત્કાલિક પગલાં લેવામાં આવે, નહીં તો વધુ જાનહાનિની ભીતિ સર્જાઈ શકે છે. ત્યારે કોઈ પણ વ્યક્તિનો જીવ અમૂલ્ય હોય છે, પછી એ ગરીબ હોય કે અમીર. પરંતુ અહીં તો એવું લાગી રહ્યું છે કે તંત્ર માટે નાગરિકોના જીવનનું કોઈ મૂલ્ય જ નથી. કોઈ જીવે કે મરે, તંત્રને પોતાની તિજોરી ભરવા સિવાય બીજા એક પણ બાબતમાં રસ જ નથી.
ચેતનાબેન ભૂપતભાઈ નાંડા સર, મોટી આ અયોધ્યા એપાર્ટમેન્ટ. બધા 3-4 જણા દવાખાનામાં છે. એક દાદા એક્સરે થઈ ગયા છે. અમને એનું બહુ દુઃખ થયું છે અને પાણી આજ 15 દી ભરી ગયું છે અને વેરો તો ભરશે ભરીએ જ છીએ અમે. ઘણું ભરી ગયું. સવારમાં વહેલો ખોલીએ ને એટલે વાસ જ આવે આ ગટરનું. અને આ બાજુવાળા ભૂંગરા રહ્યા ને એ ભરી ગયા છે. આ બાજુવાળાને બોરમાં જ આવી જાય સમાજ સીધું. અત્યારે જો 3-4 જણા સિવિલમાં છે ને એક બેનને સવાર લઈ ગયા ને એને પ્રાઇવેટમાં લઈ ગયા છે. ઝારા ઉલટીના કેસ છે 3-4 ને 2 જણા 3 જણા સિવિલમાં છે. આ છોકરી કાલે જ હજી રજા થઈ છે, કઈ ખબર નથી. ઓલા સંદેશ ગુજરાત વાળા ન નહીં, નથી આવતા કોઈ.
કોર્પોરેટર કોઈ આવતા નથી, એવા છતાં જવાબ દેતા નથી.
કોઈ જવાબ નથી દેતા એમ.
મારું નામ ઠકરાર ખુશ્બુ, અયોધ્યા એપાર્ટમેન્ટ, ગિરનાર રોડ. અહીંયા ગટરનું પાણી ભળી જવાથી દરેક લોકોને ઝાડા ઉલટીના કેસ થયેલ છે. એમાં 6થી 7 જણાને દાખલ કરેલ છે. તેમાંથી મને પણ થયા હતા. હું પણ હમણાં દવાખાનેથી આવેલ છું. તેમજ એક ભાઈનું એક્સપાયર થયેલ છે. જે પ્રમાણે મહાનગરપાલિકા આપે છે પાણી, તેમાં ફિલ્ટર પાણી આપવામાં આવતું નથી અને તેમજ ધ્યાન દેવામાં આવતું નથી. ઘણા દિવસથી આ ગટર ખોદેલી છે, પણ તે બુરવામાં નથી આવતી, તેથી આગળ તેનું રિપેરિંગ સર્વિસ આપવામાં આવતી નથી. અમે અહીંયા મત આપવા છતાં કોઈ પણ નગરસેવક, કોર્પોરેટર કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. તેમજ કોર્પોરેટર દ્વારા કંઈ પણ રીતે વસૂલ વેરો કરવામાં આવે છે, પણ તે પ્રમાણે તેનું જવાબદારી લેતા નથી. હજી 3થી 4 જણા તેમાં દાખલ છે, તેથી તે કઈ રીતે વહેલાસર કામ કરે તે યોગ્ય ગણાય છે.
ભરત રાણીંગા, જૂનાગઢ. શેડની ટાંકી પાસે આવેલા અયોધ્યા એપાર્ટમેન્ટમાં મારા કુટુંબિક કાકા રહેતા હરસુખભાઈ કાનજીભાઈ રાણીંગાને ગઈકાલે ડાયરિયા અને વોમિટની ફરિયાદ થતાં રાત્રે તાત્કાલિક 108 દ્વારા સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરેલા હતા. ત્યાં ડૉક્ટર સાહેબ દ્વારા ટેલિફોનિક ચર્ચામાં મને એવું કહેલું હતું કે આમને ઝાડા ઉલટી થયેલ છે. તો રાત્રે મને એ ખ્યાલ નહોતો કે આ વિસ્તારમાં અનેક લોકોને આ વસ્તુ છે. સવારે અમને એવા સમાચાર મળ્યા કે મારા કાકા એક્સપાયર થઈ ગયા છે. એક્સપાયર થઈ ગયા પછી અમે એમને ઘરે આવતા અહીં ખબર પડી કે આ એપાર્ટમેન્ટની અંદર જ ઓછામાં ઓછા 8થી 10 લોકો બીમાર છે અને જે અલગ અલગ હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે. હજી એક બેન પણ આઈસીયુની અંદર એડમિટ છે એવા સમાચાર મળ્યા છે. અહીં બાજુમાં જ એક ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે, જે ગટરનું પાણી આ વિસ્તારમાં પાણી જળના સ્ત્રોત સાથે ભળી જવાથી આ વિસ્તારમાં અનેક લોકો રોગી થઈ રહ્યા છે. અહીં એક પણ નગરસેવક દ્વારા કોઈ પણ જાતની કોઈ લોકોની દરકાર લેવામાં નથી આવી, કોઈને પૂછવામાં નથી આવ્યું આ અહીંના લોકોનો શું હાલત છે અત્યારે, એ લોકોને કોઈ સાથે કંઈ લેવા દેવા નથી. અહીં અત્યારે એક મરણ થઈ ગયું છે, આગળ જતાં કેટલા થશે કે શું આગળની પરિસ્થિતિ છે કોઈ કાંઈ જાણવા માટે આવ્યું નથી ને કોઈને કંઈ લેવા દેવા છે નહીં. મારી એટલી માંગ છે કે તાત્કાલિક ધોરણે જે પાણી અહીં દૂષિત પાણી ભળી ગયું છે એનો નિકાલ કરવામાં આવે, સ્વચ્છ પાણી કરવામાં આવે. મહાનગરપાલિકા દ્વારા બે ફાર્મ ચાર્જ લેવામાં આવે છે, પાણી વેરો લેવામાં આવે છે, સફાઈ વેરો લેવામાં આવે છે, પણ અહીં કોઈ પણ જાતની સફાઈ કે પાણી વેરો લેતા હોય એવી કોઈ સુવિધા મળતી નથી. આ મહાનગરપાલિકા છે પરંતુ અહીં મળે સેવા જે ગ્રામ્ય સેવામાં મળે ને એ સેવા પણ અહીં મળવા પાત્ર નથી. તો મારી સરકારને વિનંતી છે, મહાનગરપાલિકા કમિશનરને મારી ખાસ વિનંતી છે કે જે લોકો બીમાર છે, જે લોકોને ડેથ થયા છે એ લોકોને વળતર આપવામાં આવે, બીમાર છે એને સારવારનો ખર્ચ આપવામાં આવે અને આગળ જતાં આવા બનાવો ન બને અને બીજા લોકોને હોસ્પિટલમાં ન જવું પડે, એની તબિયત નાદુરસ્ત ના થાય તેની જાણકારી રાખે.
ફિલ્ટર પાણી વિતરણ.
ફિલ્ટર પાણીની અહીં કોઈ સુવિધા જ નથી. સરકાર દ્વારા કે મહાનગરપાલિકા દ્વારા મસ્ત મોટો વેરો વસૂલવામાં આવે છે અને લોકો આપે પણ છે, આમ છતાં એ સુવિધા મળતી નથી. તો વિચાર આવે છે કે આ પૈસા ક્યાં જાય છે અને કેના ખિસ્સામાં જાય છે. નગરસેવકોને અહીંથી બેફામ મત મળેલા છે, આમ છતાં કોઈ દેખાણું નથી અત્યાર સુધી.
ત્યારે હવે જોવાનું એ રહ્યું કે સમય રહેતા તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગે અને કોઈ કાર્યવાહી કરે છે કે કેમ. સાગર નિર્મલ, Asmitabharat, જૂનાગઢ.